પરમાત્મા શ્રી કૃષ્ણના હૃદયમાં તપનો નિવાસ છે. તપ એ જ ભગવાનનું હૃદય. જે તપ કરે છે એ જ પરમાત્માને પ્રસન્ન કરી શકે છે. તપ માનવ શરીરમાં જ થાય છે. માનવેતર કોઈ પણ તપ કરી શકતા નથી. પશુ પક્ષીઓમાં અતિશય અજ્ઞાન હોય. પશુ તેને કે છે જે શરીરને જ આત્મા સમજે છે. શરીરનું સુખ એ જ મારું સુખ છે એવું સમજે છે. તમે બધા જ્ઞાની છો, તમે જાણો છો હું શરીર નથી. શરીર જ્યારે બગડે છે ત્યારે એને હું સુધારું છું. માનવને જ્ઞાન છે હું તન નથી, હું મન નથી. મન જ્યારે પાપ કરે છે ત્યારે મનને સમજાવીને હું પાપ કરતા અટકાવું છું. માનવ જ્ઞાન પ્રધાન છે. પશુ પક્ષીઓમાં અતિશય અજ્ઞાન હોય છે. અતિ અજ્ઞાન હોવાથી પશુનો સ્વભાવ સુધરતો નથી. જન્મથી મરે ત્યાં સુધી પશુનો સ્વભાવ એક સરખો જ રહે. માનવનો સ્વભાવ સુધરે છે. માનવ પાપ છોડી શકે છે. માનવ સાવધાન રહે તો સર્વકાળ ભક્તિ પણ કરી શકે છે. તપશ્ચર્યા માનવ શરીરમાં જ થાય. રોજ થોડું પણ તપ કરો, દુઃખ સહન કરીને ભગવાનની ભક્તિ કરે એને તપ કે છે. ભગવાન તમને અતિશય સંપત્તિ આપે છતાં અતિ સુખ ભોગવશો નહીં. વિવેકથી થોડું દુઃખ સહન કરો. માનવ એવું સમજે છે આ બધું મેં કમાવ્યું છે, આ ધન મારું છે, હું વધારે સુખ કેમ ન ભોગવું? જે અતિ સુખ ભોગવે છે એનું તન મન બે બગડી જાય. જે અતિ સુખ ભોગવે છે એના પુણ્યનો નાશ થાય. થોડું દુઃખ સહન કરો. તમને જે મળ્યું છે એ બધું તમારા માટે મળ્યું નથી. તમારા ઘરમાં જે છે એના ઉપર કોનું નામ લખ્યું છે તમે જાણતા નથી. ભગવાન એકને વધારે સંપત્તિ આપે છે અને ત્યારે ભગવાન એવી ઈચ્છા રાખે છે મારા બીજા બાળકોને આ સુખી કરશે. બીજાને સુખી કરવા માટે ભગવાન વધારે સંપત્તિ આપે. તમારા ઘરમાં જે છે તે બધું તમારું નથી. તમારા થાળીમાં જે આવે ને એટલું જ તમારું છે. અરે થાળીમાં આવે એ પણ તમારું નથી, જે તમારા પેટમાં જાય છે એટલું જ તમારું છે. એક સંત કહેતા હતા, અરે પેટમાં જાય એ પણ તારું નથી, ખાધા પછી તને જે પચે છે એટલું જ તારું છે. ન પચે તો સમજવું બીજાના ભાગનું હું ખાઈ ગયો અને તેથી પચ્યું નહીં. જે પચે છે એટલું જ તમારું છે. વિવેકથી દુઃખ સહન કરો.
તમારું કલ્યાણ થશે. દુઃખ સહન કરવાથી મનની શુદ્ધિ થાય. સોનાની શુદ્ધિ અગ્નિમાં થાય. અગ્નિમાં સુવર્ણને જ્યારે તપાવે છે ત્યારે સોનું શુદ્ધ થાય છે. મન દુઃખ સહન કરે, ભક્તિ કરે તો મન શુદ્ધ થાય. થોડું દુઃખ સહન કરો. દુઃખ સહન કરીને ભગવાનની ભક્તિ કરે એને તપ કે. સુખ વધારે ભોગવશો નહીં. સુખ એટલું જ ભોગવજો જે સુખમાં તમને ભગવાન યાદ આવે. ભગવાન ભૂલાય અને માનવ સુખ ભોગવે તો તન મન બે બગડે છે. આ શરીરથી ભગવાનની ભક્તિ થાય છે અને તેથી આ શરીરને વિવેકથી થોડું સુખ આપવાનું છે. જીવન ભોગ માટે નથી, જીવન ભગવાનના માટે છે. જીવન ભક્તિ કરવા માટે છે. આ શરીરથી ભગવાનની ભક્તિ થાય. રોજ થોડું પણ તપ કરવાની જરૂર છે. તપ શબ્દને ઉલટો કરો તો પત થાય છે. જે તપ કરતો નથી એનું પતન છે. જે માનવ તપ કરતો નથી એ બીજા જન્મમાં પશુ થાય છે. પશુ શરીરમાં એને તપ કરવું જ પડે છે. પશુને કોઈ ગાદીમાં બેસાડતા નથી, પશુને કોઈ સારું અન્ન ખવડાવતા નથી. પશુ શરીરમાં ફરજિયાત તપશ્ચર્યા કરવી જ પડે છે. ઠંડી સહન કરવી પડે, ગરમી સહન કરવી પડે છે. જે તપ કરતો નથી એનું પતન થાય. થોડો વિચાર કરો, પરમાત્મા શ્રી રામ તપ કરે છે. રામ દેવ નથી, રામ દેવોના દેવ પરમાત્મા છે. પ્રભુએ તપશ્ચર્યા કરી છે. અયોધ્યાનું વૈભવ છોડીને ભગવાન શ્રી રામ અરણ્યમાં તપ કરે છે. ઉઘાડા પગે ચાલે છે, પગમાં જોડા પહેર્યા નથી. રામચરણ અતિ કોમલ છે. સીતારામ વનમાં ફરે છે, વનમાં તપશ્ચર્યા કરે. એકલા રામ તપ કરતા નથી, સીતાજી સાથે છે. એક પર્ણકુટીમાં છે. રામ વૃદ્ધાવસ્થામાં તપ કરતા નથી, જવાનીમાં તપ કરે. રામાયણમાં એવું લખ્યું છે, સીતારામજી જયારે વનમાં ગયા ત્યારે રામજીની અવસ્થા છવ્વીસ સત્તાવીસ વર્ષની હતી. શ્રી સીતામાં ઓગણીસ વીસ વર્ષના હતા એવું લખ્યું છે. અને ત્યારે તપ કર્યું છે. તપશ્ચર્યા વૃદ્ધાવસ્થામાં થતી નથી, તપશ્ચર્યા યૌવનમાં જ થાય. વૃદ્ધાવસ્થામાં તો શરીર દુર્બળ થઈ જશે. વૃદ્ધાવસ્થામાં શરીર રોગનું ઘર બને છે. વૃદ્ધાવસ્થામાં તપ નહીં થાય, જવાનીમાં જ તપ થાય. ભગવાન શ્રી કૃષ્ણ ઉઘાડા પગે ગાયોના પાછળ ફર્યા છે, તપ કર્યું છે. વૃંદાવનમાં ગાયોની સેવા કરી છે. યશોદા મૈયા બાલકૃષ્ણને પ્રેમથી સમજાવે, બેટા તું ગાયોની સેવા કરે છે સારું છે, ઉઘાડા પગે ચાલે છે તે મને ગમતું નથી. મારો કનૈયો અતિ કોમળ છે, જોડા પહેરવા જોઈએ. કનૈયો ઉઘાડા પગે ચાલે છે, માને ગમતું નથી. માં બાલકૃષ્ણને સમજાવે છે, બેટા જંગલમાં કાંટા હોય છે, કંકડ હોય છે, મારો કનૈયો અતિ કોમળ છે, તેના પગમાં કાંટો વાગી જાય તો જોડા પહેરે છે. ત્યારે બાલકૃષ્ણ માને કે છે, મૈયા મારું નામ ગોપાલ કૃષ્ણ છે. માં તું ગોપાલ કૃષ્ણનો અર્થ જાણે છે? શ્રી કૃષ્ણના અનેક નામ છે. યશોદા માના ગોદમાં જે રમે એને બાલકૃષ્ણ કે છે. કુંજ વિહારી શ્રી કૃષ્ણ છે, રાધા રમણ શ્રી કૃષ્ણ છે, ગિરિરાજ ધરણ શ્રી કૃષ્ણ છે, મથુરાનાથ શ્રી કૃષ્ણ છે, દ્વારકાધીશ શ્રી કૃષ્ણ છે, પાર્થ સારથી શ્રી કૃષ્ણ છે.